બહુ આવતા નથી અને વ્યૂઝ નથી આવતા, એના કારણે જે મારી સાથે જે કામ કરતા હતા ટીમના સભ્યો પાંચ સાત જણા અમે હતા, તો એ પણ હવે નથી આવતા, કારણ કે એને એમ થયું કે યુટ્યુબમાં પૈસા આવતા નથી, યુટ્યુબ ખોટું છે એમ કહે છે. તો યુટ્યુબ ખોટું છે એ મારે એને સાબિત કરાવવું છે. યુટ્યુબ ખોટું નથી, યુટ્યુબ ફેસબુકમાં પૈસા આવે છે એ મારે સાબિત કરાવવા માટે જ હું આ વિડીયો બનાવી રહ્યો છું. અને મારો વિડીયો વાયરલ થાય પછી હું મારા મિત્રોને પાછા અમારી ટીમમાં લઈશ અને હું એને સાબિત કરીને બતાવીશ કે યુટ્યુબ ખોટું નથી, યુટ્યુબ છે તેમાં પૈસા આવે છે, ફેસબુકમાં પૈસા આવે છે અને આવતા જ રહેશે. અને આ મારે સાબિત કરવા હાટુથી હું આ મહેનત કરી રહ્યો છું. તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. અને સપોર્ટ જરૂર કરજો તો હું મારા મિત્રોને બતાવી શકું. તો ઘણા બધા મારા મિત્રો એમ કહે છે કે યુટ્યુબમાં કાંઈ પૈસા આવતા નથી, ફેસબુકમાં પૈસા આવતા નથી, ખોટી મહેનત કરવી એ આપણી એળે જાય. તો આવું બધા મિત્રો ઘણા ખરા કહેતા હોય છે. તો આ વિડીયો બનાવે છે ખોટા બનાવે છે, આમાં કંઈ પૈસા આવે નહીં, ખોટે તો આપણો સમય ખરાબ થાય. અને મારી સાથે જે સાત આઠ જણા જે મારી સાથે ટીમમાં કામ કરતા હતા, તમે કદાચ ને પહેલાંના વિડીયો જોયા હશે તો તમને ખ્યાલ હશે કે જે પહેલાં મારી સાથે કામ કરતા હતા એ લોકો પણ હવે નથી આવતા અને એમ કહે છે કે આ ખોટું છે, યુટ્યુબમાં કે ફેસબુકમાં પૈસા આવતા નથી. તો મારે એને આ વિડીયો બતાવવો છે અને મારે આ મારામાં જ્યારે મોનિટાઈઝ થાય અને જ્યારે હું પૈસા કમાઈશ ત્યારે હું મારા મિત્રોને બધાને બતાવીશ કે આ યુટ્યુબમાં અને ફેસબુકમાં પૈસા આવે છે કે નથી આવતા. તો યુટ્યુબ અને ફેસબુકમાં પૈસા આવે છે, મહેનત કરો તો એનું ફળ મળે છે, એ મારે એને સાબિત કરી બતાવવું છે. તો જો તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. અને વિડીયોને આગળ મોકલો, વિડીયોને શેર કરો તો અમને વધારે આનંદ આવે. અને અમારા કોમેડી વિડીયો પણ બહુ સરસ મજાના અમે બનાવતા હતા. મારી પાસે કોમેડીનું આખું લિસ્ટ મેં એક બનાવ્યું હતું, આખી બુક બનાવેલી છે, ચોપડો આખો, એમાં બધા કોમેડી વિડીયો છે, અમુક સોંગ બનાવ્યા છે, પણ કોઈ સાથે નથી હોતું તો પછી એ વસ્તુ થતી નથી, એટલા માટે બધું પેક કરીને મેકી દીધું છે. તો જ્યારે અમારી ટીમ પાછી ફરીવાર આવશે ત્યારે અમે એકવાર ફરીવાર બધા જ કોમેડી વિડીયોને પ્લે કરીશું અને તમને બધાને પહોંચાડીશું. Thank you. તો અમારી વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you.
Subscribe કરવું અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરી તમામ વિડીયો તમને મળતા રહે. Thank you guys.